Krishna મિત્રો, welcome to my channel. તો આજે આપણે મસાલા શિંગ ઘરે કઈ રીતે બનાવી એ વિડીયો મેં શેર કર્યો છે. એકદમ બહાર જેવો જ ટેસ્ટ આવે છે. તો એ માટેનો મસાલો કઈ રીતે તૈયાર કરવો એની રેસીપી મેં શેર કરી છે. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, ખૂબ જ શોર્ટ વિડીયો છે. મસાલા શિંગ આસાનીથી ઘરે આપણે બનાવી શકીએ છીએ. તો સૌપ્રથમ મેં અહીંયા સિંગદાણાને રોસ્ટ કરી લીધા છે, એટલે કે એની છાલ ઉતરી જાય એ રીતે આપણે એને થોડીવાર માટે શેકવાના છે. સિંગદાણા ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે મસાલા સિંગનો મસાલો તૈયાર કરવાનો છે. એના માટે મેં મિક્સી જારમાં લાલ મરચું પાવડર, હિંગ, હળદર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, આમચૂર પાવડર અને ખાંડ અને નિમક લીધા છે. તે વસ્તુને આપણે મિક્સરમાં દળી લેવાની છે, એક પાવડર ફોર્મમાં બનાવવાનું છે. આ રીતનું ઝીણું દળી અને મસાલો તૈયાર કરી લેવાનો છે. આવી રીતે ઘરની જ વસ્તુમાંથી મસાલો ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ જાય છે, બહારથી લેવાની કોઈ જરૂર પડતી નથી. ત્યારબાદ મેં અહીંયા સિંગદાણાની ફોતરી કાઢી નાખેલી છે અને આ રીતે ફાડા કરી નાખ્યા છે. હવે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. જેટલા સિંગદાણા હોય એ પ્રમાણે તેલ લેવાનું છે. તેલ થોડુંક ગરમ થાય એટલે સિંગદાણાને આપણે એમાં નાખી દેવાના છે અને થોડીક વાર માટે હલાવવાના છે. ત્યારબાદ ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવાનું છે અને પછી જે મસાલો આપણે તૈયાર કરેલો છે એ મસાલો એમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. મસાલો તમને જેટલો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે નાખવાનો છે. મસાલા સિંગમાં મસાલો થોડોક ચડિયાતો નાખીએ તો ટેસ્ટ વધારે સારો આવે છે. તો રેડી થઈ ગઈ છે મસાલા શિંગ. તમે એને કોઈ પણ એરટાઇટમાં સ્ટોર કરી શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.